નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, મણકાનો જ્યારે ટીબી થાય છે તો તેમાં દર્દીઓને કેટલાક કોમન ક્વેશ્ચન્સ હોય છે, તે બધા જ સવાલોના હું આપને જવાબ આપીશ. તેમાં સૌથી પહેલાં તો એ જાણીએ કે મણકાનો ટીબી કઈ રીતે થાય છે. જે ટીબી જે હોય છે તેના જંતુઓ આપણા શ્વાસ થ્રુ જાય છે. શ્વાસ થ્રુ તે લોહીમાં જાય છે અને લોહીની નસો દ્વારા ટીબીના જે જંતુઓ હોય છે તે મણકા સુધી પહોંચે છે અને તેનું ઇન્ફેક્શન થઈ શકે છે. બીજું, તેના લક્ષણો જે કોમનેસ્ટ લક્ષણો છે તે કયા હોય છે? સૌથી પહેલાં તો ટીબી જ્યારે પણ મણકામાં થાય છે તેમાં દર્દીને સૌથી પહેલું લક્ષણ છે તે આવે છે મણકામાં, મતલબ કે કમરમાં કે પીઠમાં થયું હોય તો તે જગ્યાએ દુખાવો થાય છે. ત્યારબાદ જો પસ વધારે પડતું અંદર જમા થઈ જાય, નસની ઉપર દબાણ આવે તો પછી પગમાં દુખાવો થવો, જણજણાટી, ખાલી ચડે, પગ સૂન પડી જાય તેવી તકલીફો થઈ શકે છે. ત્રીજું, મણકાનો ટીબી જે છે તેને ડાયગ્નોસ, મતલબ કે તેના માટે કયા રિપોર્ટ કરવામાં આવે છે. સૌથી પહેલાં તો મણકાનો ટીબી જ્યારે પણ થાય છે ત્યારે તેના માટે સૌથી સારું ઇન્વેસ્ટિગેશન છે તે છે એમઆરઆઈ. એમઆરઆઈ જ્યારે પણ કરવામાં આવે છે તેમાં ખ્યાલ આવી જાય છે કે કોઈ એક મણકામાં કે બે મણકાની વચ્ચે ગાદીમાં ઇન્ફેક્શન થયેલું છે, પસ છે અને તે ટીબી હોઈ શકે છે. પરંતુ તેના માટે ડાયગ્નોસ્ટિક ક્રાઇટેરિયા, મતલબ કે જે ડાયગ્નોસ્ટિક ટેસ્ટ છે તે છે મણકામાંથી લેવામાં આવેલી બાયોપ્સી. મણકામાંથી જ્યારે પણ બાયોપ્સી લઈને અમે સેમ્પલ મોકલીએ છીએ લેબમાં, તેમાંથી પ્રૂવ થાય છે કે મણકામાં ટીબી છે અને ત્યારબાદ તેની દવા શરૂ કરવામાં આવે છે. ચોથું, મણકાનો ટીબી છે તો તે સરખો થઈ જ જાય કે ન પણ થાય? દોસ્તો, મોટા ભાગના જે ટીબીના દર્દીઓ હોય છે તેમને ટીબીની દવાથી જ ફરક પડી જાય છે, બીજું કંઈ જ આગળ કરવાની જરૂરત નથી પડતી. ટીબી માટે ઓપરેશન ત્યારે જ કરાવવાનું હોય છે કે જ્યારે જે મણકા જે છે કે ગાદી છે તે ખૂબ જ વધારે તેમાં સડો થઈ ગયેલો હોય, પગમાં દુખાવો જતો હોય, પગમાં લકવા જેવી ફિલિંગ હોય અને દવાઓ દોઢ બે મહિના સુધી લીધા પછી પણ તેમાં કોઈ જ ફરક ન પડ્યો હોય. તો આ ત્રણ ચાર કન્ડિશનો જ છે કે જેમાં ઓપરેશનની જરૂરત પડી શકે. બાકી ટીબી જો મણકાનો થયેલો હોય તો તેમાં દવાથી ખૂબ જ સારું રિઝલ્ટ મળી શકે છે. ધન્યવાદ.